નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ડ્રોન દ્વારા બીજ વાવેતર એ એક આધુનિક ટેકનોલોજી છે, જેનો ઉપયોગ બીજને જમીન પર ફેલાવવા માટે થાય છે. આ પદ્ધતિ ખાસ કરીને એવા વિસ્તારોમાં ઉપયોગી છે જ્યાં પરંપરાગત રીતે વાવેતર કરવું મુશ્કેલ હોય, જેમ કે ડુંગરાળ વિસ્તારો, નદી કિનારા અને ગાઢ જંગલો. mahisagar જિલ્લામાં કડાણા નદીના ડુંગર વિસ્તારોમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, નાયબ વન સંરક્ષક નિશારાજ, mahisagar એસીએફ 1 અને 2 પરિક્ષેત્ર વન અધિકારી આઈએન સિંધીની વિશેષ ઉપસ્થિતિમાં વન વિભાગ દ્વારા ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને બીજ વાવવામાં આવ્યા હતા. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય પર્યાવરણનું રક્ષણ અને હરિયાળી વધારવાનો છે. ડ્રોન દ્વારા ઓછા સમયમાં મોટા વિસ્તારમાં બીજ વાવી શકાય છે. આ ટેકનોલોજીની મદદથી બીજને ચોક્કસ સ્થળોએ અને યોગ્ય માત્રામાં નાખી શકાય છે, જેનાથી બીજનું અંકુરણ થવાની શક્યતા વધી જાય છે. આ કાર્યક્રમમાં કડાણા ગ્રામ પંચાયતના સરપંચ, સભ્યો, આગેવાનો તેમજ વનકર્મીઓ જોડાયા હતા. Bureau report, Shailesh Pandya, Kadana.